નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ પ્રેમ સંબંધો માટે સારો રહેવાનો છે. આજે વ્યાવસાયિક પડકારોનો સામનો કરીને ઉત્પાદન ક્ષેત્રમાં તમને સફળતા મળશે. તમને આજે આર્થિક સફળતા મળી રહી છે, જેના કારણે તમારી સંપત્તિમાં પણ વધારો થશે અને નવા વિકલ્પ અજમાવવાની પ્રેરણા મળશે. સમાજમાં આજે તમારા માન સન્માનમાં વધારો થઈ શકે છે અને આજના દિવસે તમારા જૂના મિત્રો સાથે મુલાકાત પણ થઈ શકે છે, જેનાથી નવી આશાઓનો સંચાર થશે. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ વ્યવસાય અને અંગત બંને ક્ષેત્રમાં સારો રહેવાનો છે. આજે બંને વચ્ચે સંતુલન જાળવી રાખવાની સલાહ આપવામાં આવે છે અને તમારી સફળ આર્થિક સ્થિતિને કારણે તમને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં સરળતા રહેશે. આજે સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન રાખવાની સલાહ છે અને ખાસ કરીને માનસિક સ્વાસ્થ્યનું પણ આજે ખાસ ધ્યાન રાખવું. નોકરીના સ્થળે આજે જુનિયર્સના સહયોગથી જરૂરિયાત ઊભી થઈ શકે છે, જેથી ધીમે ધીમે કામ બનશે તેમજ પરિવારની સમસ્યાઓ દૂર થશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવવાળો રહેવાની શક્યતા છે. કરિયરમાં આજે તકલીફોનો સામનો કરવો પડી શકે છે અને કોઈ પણ નવા પ્રોજેક્ટમાં રોકાણ કરતા પહેલાં સલાહ લઈને આગળ વધવું. પ્રેમ જીવનમાં ટેન્શન આવી શકે છે અને મિથુન રાશિના જાતકોએ આજે ખાસ કરીને ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું પડશે. નોકરીના સ્થળે જે કોઈ કામ કરશો તે સરળતાથી પૂરું થશે, પરંતુ કોઈ બાબતમાં ઉતાવળ કરવી નહીં. કર્ક રાશિના જાતકોનો આજના દિવસમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. તમારા જીવનસાથી તમારા માટે સરપ્રાઇઝ ડેટ પ્લાન કરી શકે છે, પણ તમારે સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. પ્રોપર્ટીના મામલે પણ આજે ખાસ સાવધાની રાખવી, હાનિ થવાની પણ શક્યતાઓ છે અને વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજનો દિવસ પરિવાર સાથે વિતાવશો તો સુકૂન મળી રહેશે. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ સકારાત્મક રહેશે. જીવનસાથી સાથે આજે વેકેશન પર જવાની યોજના બની શકે છે. સ્વાસ્થ્ય પર આજે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આજે પ્રોપર્ટી બાબતે કોઈ સારા સમાચાર મળી શકે છે. કરિયરમાં આજે તમને સફળતા મળવાના યોગ છે અને રોકાણ કર્યું હોય તો પણ તમને આજે ફાયદો થઈ શકે છે. સિંહ રાશિના જાતકોને કાર્યક્ષેત્રના સ્થળે નવી યોજનાઓ બનાવી શકો છો અને નવા કામમાં પણ રસ જાગશે.
કન્યા રાશિના જાતકોને આજે જીવનમાં આવેલી મુશ્કેલીઓનો આરોપ જીવનસાથી પર નાખવાનું ટાળશો તો આજનો દિવસ સંબંધોમાં મધુરતા લઈને આવશે. આજે વ્યવસાયમાં સફળતા મળવાના યોગ છે. જો કે આજે નાની મોટી આર્થિક તકલીફોનો સામનો કરવો પડશે. તમારી મધુર વાણી અને વ્યવહારથી આજે લોકોને ફાયદો થઈ શકે છે. તેનાથી ધીરે ધીરે તમારું કામ બનશે અને પરિવારની સમસ્યાઓ પણ દૂર થશે. તુલા રાશિના જાતકોનો આજનો દિવસમાં વેપારમાં થોડીક તકલીફ ઊભી થવાની છે, પણ તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને તેમાંથી બહાર આવી શકશો. આજે તમારી આવકમાં વૃદ્ધિ થઈ શકે છે. કાર્યક્ષેત્રે આજે તમને સફળતા મળવાના યોગ છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. કારણ વિનાનો પ્રવાસ કરવાનું આજે ટાળવાની સલાહ છે. આજનો દિવસ તમારા માટે મિશ્ર રહેશે અને કાર્યક્ષેત્રના સ્થળે કોઈ ઉતાવળથી નિર્ણય ન લેવો. વૃશ્ચિક રાશિના જાતકોનો આજના દિવસે તમારું સ્વાસ્થ્ય અને આર્થિક સ્થિતિ બંને સારા રહેવાના છે. જીવનને ખુશહાલ બનાવવા માટે વૃશ્ચિક રાશિના લોકોએ આજે પ્રેમ સંબંધોમાં ઊભી થયેલી તકલીફોનો ઉપાય કરવા પડશે. આજે કેટલાક લોકો રોમાન્સમાં ડૂબેલા રહેશે. રાજકારણમાં જોડાયેલા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમારી મુલાકાત આજે કોઈ એવી વ્યક્તિ સાથે થઈ શકે છે જેનો ભવિષ્યમાં ફાયદો થશે. વિદ્યાર્થીઓ માટે પણ આજે ફાયદાકારક દિવસ રહેશે. ધન રાશિના જાતકોનો આજનો દિવસ વેપારને લગતા કોઈ સારા સમાચાર મળી શકે છે. સંતાનો સાથે ફરવા જવાનો કાર્યક્રમ પણ આજે તમે બનાવી શકો છો. વર્ષોથી અટવાયેલું ધન તમને આજે મળવાના યોગ છે અને કામ માટે વિદેશ યાત્રા પણ કરી શકો છો. કાર્યક્ષેત્રના સ્થળે તમે વિરોધીઓ પરાસ્ત કરી શકે છે, જ્યારે તમારા માર્ગમાં આવનારી સફળતા મુદ્દે આગળ વધી શકો છો. આર્થિક બાબતોથી આજે સાવધાન રહેશો. મકર રાશિના જાતકોનો આજનો દિવસ તમારી ઓફિસ પોલિટિક્સથી દૂર રહેવાની જરૂર છે. દર સોમવારે શિવજીની ઉપાસના કરવી તમારા માટે લાભદાયક રહેશે. આજે સ્વાસ્થ્યમાં સુધારો થશે અને જીવનસાથી સાથેના મતભેદો સાથે બેસીને શાંતિથી ઉકેલવાની સલાહ આપવામાં આવે છે. મકર રાશિના જાતકોને વિશેષ સન્માન અને ભેટ મળી શકે છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. રોજગારની દિશામાં પણ સફળતા મળશે અને અચાનક કોઈ યાત્રા પર જવું પડી શકે છે. કુંભ રાશિના જાતકોએ આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. આજનો દિવસ તમારા માટે લાભદાયક રહેશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને વેપારમાં ધનલાભ થવાના પણ યોગ છે. વેપાર કરનારા લોકોને આજે કોઈ સારી ડીલ મળી શકે છે. કુંભ રાશિના જાતકોને આજે ભાગ્યનો સાથ મળી રહ્યો છે. પરિવારના સંતાનો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે અને ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે.
મીન રાશિના જાતકોને આજના દિવસમાં સંબંધોમાં નાની મોટી સમસ્યા આવી શકે છે. વાતચીતથી આ સમસ્યાનો ઉકેલ લાવવો એ બહેતર રહેશે અને વ્યવસાય ક્ષેત્રે આવેલા પડકારોને તમે આજે ખૂબ જ સારી રીતે પહોંચી વળશો. કામકાજના સ્થળે દિવસભર ભાગદોડ થઈ શકે છે, જેમાં કાર્યક્ષેત્રમાં ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસાના યોગ છે. પરિવારમાં માતા પિતા પણ આજે પ્રશંસા કરી શકે છે.